ગુજરાત માટે આજનો દિવસ બન્યો ગોઝારો. અલગ અલગ અકસ્માતમાં નિપજ્યા કુલ 8ના મોત, 21 ઇજાગ્રસ્ત. સુરતમાં નેશનલ હાઈવે 53 પર ટ્રક પલટી જતા ત્રણ લોકોના મોત થયા હતા. ધુલિયાથી ટામેટા ભરીને સુરત જતા ટ્રકને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય સાત લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જેમાં પિન્ટુ પવાર, ભાવસા માળી, સોનુ પાટીલનું મોત નીપજ્યું હતું. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. બારડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. પૂર્વ કચ્છમાં લાકડિયા સામખિયારી ગામ વચ્ચે ટ્રેક્ટર બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યો હતો. બાઇક સાથે અથડાયા બાદ ટ્રેક્ટરે પલટી મારી હતી. બે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. તાપીમાં અકસ્માત દરમિયાન બે યુવકના મોત થયા હતા. નિઝરના વડલી ગામ પાસે બે બાઇક સામસામે અથડાતા બંને બાઇક સવારના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્યને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.